પુસ્તક girnar na Sidhdhyogio, લેખક અનંતરાય જી રાવલ. પ્રકરણ બાર, મૃગીકુંડનું મહત્વ તથા ભવનાથનું ગિરનારમાં પ્રાગટ્ય. દયા બાપુ ક્યારે આવી ગયા તેની મને ખબર ન રહી, પરંતુ રસોઈ પૂર્ણ કરી તેઓ અમારા તરફ દ્રષ્ટિ કરીને શાંત ચિત્તે રાહ જોઈ રહ્યા હતા. અમારી વાતો પૂર્ણ થવાનું જાણીને તેઓ બોલ્યા, ગઈકાલે ભિક્ષામાં અનાયાસ ઘણી સામગ્રી મળેલી, એટલે આજે ગૃહસ્થના ઘર જેવું ભોજન, દાળ, શાક, ભાત, સંભારો તથા રોટી વગેરે જમવાનું મળશે. કહી મારા તરફ સ્નેહપૂર્ણ દ્રષ્ટિ કરીને બોલ્યા, ચાલો ત્યારે હરિહર કરીએ. ભોજન બાદ મને શરીરમાં થોડી કસર હોય તેવું લાગ્યું. ઠંડી લાગતી હતી. મેં તે તરફ દુર્લક્ષ સેવ્યું તો થોડી વારમાં વધુ ઠંડી લાગવાથી હું ધ્રુજવા લાગ્યો. વિશ્વંભરના ધ્યાનમાં એ આવી જતા તે તરત જ બોલ્યો, મને ખબર જ હતી, ગૃહસ્થી માટે અહીંનું હવામાન માફક આવતા વાર લાગે છે. ભેજવાળું વાતાવરણ તથા મચ્છરોના ઉપદ્રવને કારણે મેલેરિયાની બીમારી આવી જાય છે. તેથી તારા માટે પણ ઔષધિ ગઈકાલે સાથે જ લાવ્યો હતો. કહી થોડું હસીને એક મૂળિયું પાણીમાં ઘસી થોડા પાણી સાથે મને પાઈ દીધું. થોડી જ વારમાં મારી સ્થિતિ નોર્મલ બની ગઈ. ગઈકાલે વિશ્વંભર સમજીને પોતાની સાથે ઔષધિ લાવેલો હતો. તેનો અર્થ એવો થયો કે વિશ્વંભરને ખબર પડી ગઈ હતી કે મારી તબિયત બગડવાની છે, અને ખરેખર મારી તબિયત બગડી અને ઔષધિ કામ લાગી. વિશ્વંભરની સમય સૂચકતા એની અંદર રહેલી દિવ્ય દ્રષ્ટિ છે તે હું સમજતો હતો, તેથી મને તે સ્વાભાવિક લાગ્યું. બપોર બાદ થોડી લટાર મારી અમે પાંચેક વાગે પુનઃ ગુફામાં આવી ગયા હતા. રાત્રિ થવાને હજુ ઘણી વાર હતી, તેથી girnar મહાત્મ્યની કથા આગળ થઈ શકે તેમ હતી. દયા બાપુ પણ આજે કથા સાંભળવા બેસી ગયા હતા. વિશ્વંભરે કથાનો પ્રારંભ કરતા આગળ કહ્યું, નારદે ઋષિઓને આ આખ્યાન સંભળાવતા મૃગીમુખીનું આખ્યાન આગળ વધારતા કહ્યું, સૌરાષ્ટ્ર ભૂમિવાળો દેશ સર્વ દેશોમાં ઉત્તમ છે. તેમાં પણ girnar પર્વત અને તેનું વન સર્વથી ઉત્તમ છે. તેમાં પણ દામોદર તીર્થ girnar ક્ષેત્રના તીર્થોમાં સર્વોત્તમ છે. એમાં અડસઠ તીર્થ, નવ નાથ, ચોર્યાસી સિદ્ધો, અઠ્યાસી હજાર ઋષિઓ, તેત્રીસ કરોડ દેવતાઓ બિરાજે છે. આખા બ્રહ્માંડને ઉત્પન્ન કરનારા રાધા દામોદર તે girnar રૂપે થઈ રહ્યા છે. દત્તાત્રેય, કાલી માતા, સરસ્વતી, નાગદેવો, ગંધર્વો વગેરે આ ક્ષેત્રમાં વાસ કરી રહ્યા છે. હાથી પગ ઉપરાંત આ ક્ષેત્રના અધિપતિ વસ્ત્રપથેશ્વર ભગવાન શંકર ભવનાથ રૂપે બિરાજી રહ્યા છે. પછી થોડું અટકીને વિશ્વંભર કથા આગળ ચલાવતા બોલ્યો, ભોજ રાજા સારસ્વત મુનિને પૂછે છે, હે મહારાજ, આપે વર્ણવેલા ક્ષેત્રોમાં મેં બધાની ઉત્પત્તિ કેમ થઈ તે સાંભળવાની મારી ઈચ્છા છે. બધા ક્ષેત્રોમાં ત્રણ દેવોનો સમાગમ કેવી રીતે થયો? સુવર્ણરેખા નદી કેવી રીતે ઉત્પન્ન થઈ? તેમજ સાક્ષાત અંબા ભવાની મહાહિમાલય પર્વતનો ત્યાગ કરીને પોતાના પુત્ર કાર્તિક સ્વામી સહિત તથા ઇન્દ્રાદિક દેવતાઓ આ પર્વત પર આવીને શા માટે રહ્યા તે કથા મને કૃપા કરીને સંભળાવો. સારસ્વત ઋષિ પ્રત્યુત્તર આપતા બોલ્યા, હે રાજા ભોજ, જે સાંભળવાથી તમારા પાપોનો નાશ થાય તેવું આખ્યાન તમે મારી પાસેથી વિસ્તારપૂર્વક સાંભળો. સારસ્વત ઋષિ પ્રત્યુત્તર આપતા બોલ્યા, હે રાજા ભોજ, પૂર્વે બ્રહ્માના દિવસના અંત સમયે મહાપ્રલય થયો અને બ્રહ્માની રાત્રિ સમયે તમામ સૃષ્ટિની ઉત્પત્તિ કરનારા બ્રહ્મા, પોષણ કરનારા વિષ્ણુ અને લય કરનારા રુદ્ર એ ત્રણેય દેવો પોતપોતાના લોકમાં રહેવા લાગ્યા. પછી એક દિવસ બ્રહ્મા અને વિષ્ણુને અહંકાર ઉત્પન્ન થતા પોતપોતાની મોટાઈ બતાવતા તકરાર થઈ. બંને દેવો વચ્ચે વિવાદ કરતા હતા ત્યાં તેઓની મધ્યમાં મહાદેવ પ્રગટ થયા. ક્રોધિત દેવોને સમજાવતા તેઓ બોલ્યા, હે બ્રહ્મા, તમારો વાદ વિવાદ ઉચિત નથી, કારણ કે તમારા બંનેમાંથી કોઈ મોટું નથી. જ્યારે આ બ્રહ્માંડનો લય થાય ત્યારે તમામનો લય કરીને એક મહેશ્વર જ જળને શમન કરે છે. વિષ્ણુ ભગવાન આગળ કહે છે, તે મહેશ્વરે મને વિષ્ણુને ઉત્પન્ન કર્યો અને મેં વિષ્ણુએ તમને ઉત્પન્ન કર્યા. આ રીતે પરમાત્મા પરમેશ્વરની કૃપાથી મેં આ બ્રહ્માંડનું પાલન કરવાની જવાબદારી અર્થાત કાર્યનો સ્વીકાર કરેલો છે. બધા કર્મોની વહેંચણી કરવામાં આવતા આ જગતની ઉત્પત્તિ બ્રહ્માએ કરવી અને મારે વિષ્ણુએ તેની દીક્ષા કરવી અર્થાત પાલન પોષણ કરવું, આ પ્રમાણેની વ્યવસ્થા મહેશ્વરે કરેલી છે. મહેશ્વર મધ્યસ્થ રહીને આ જળને જગતને સ્થાયી અને ધારણ કરી રહ્યા છે. તેમનું નામ સર્વવ્યાપી શંકર છે. તમારું નામ જગતના પિતામહ તરીકે જ છે, તે તેમની કૃપાથી જ થયું છે. આ સાંભળી બ્રહ્મા તકરાર ત્યાગીને શાંત થયા અને શંકરને શરણે જઈ સ્તુતિ કરી. ત્યારે શંકરે પ્રસન્ન થઈ બ્રહ્માને વરદાન માગવા કહ્યું. બ્રહ્માએ વરદાન માગતા કહ્યું, હે મહેશ, જો આપ મારા પર પ્રસન્ન થયા હો અને વરદાન આપવાની ઈચ્છા કરતા હો તો જેમ મેં સમયસર જગત ઉત્પન્ન કર્યું માટે તે જ રીતે તમે પણ સંસાર રૂપે ઉત્પન્ન થાઓ અને તે રીતે તમારું કાર્ય સિદ્ધ કરો. શંકર આ પ્રમાણે બ્રહ્માના આશ્ચર્યકારક શબ્દો સાંભળી અંતર્ધ્યાન થઈ ગયા અને girnar પર્વત તરફ ગયા. બ્રહ્મા મેરુ પર્વત પર ગયા અને માનસરોવરના કિનારે તપ કરવા લાગ્યા.
કથા આગળ કહે છે કે જ્યારે પાર્વતીએ કૈલાસમાં શંકરને જોયા નહીં ત્યારે તેઓ અત્યંત ક્રોધિત થયા. તેમના કોપથી ડરીને દેવતાઓ સ્વર્ગમાંથી બળીને બ્રહ્મા સાથે કૈલાસમાં પાર્વતીજી પાસે આવ્યા. પાર્વતીજી બ્રહ્મા અને દેવતાઓને જોઈ ક્રોધપૂર્વક કહેવા લાગ્યા, હે બ્રહ્મા, તમે મારા પતિ શંકરને સત્વરે લાવો, નહીં તો આજ ને આજ જ હું સમસ્ત જગતને બાળીને ભસ્મ કરી નાખીશ. પાર્વતીજીના આવા વચનો સાંભળી બ્રહ્મા અને દેવતાઓ ભયભીત થઈને શંકરને ચારે બાજુ શોધવા લાગ્યા. બ્રહ્માની સહાયતા કરવા દેવોની સાથે નારદજી પણ ગયા. આખું બ્રહ્માંડ ફરી વળ્યા, પરંતુ કોઈ જગ્યાએ ચંદ્રમાને ધારણ કરનારા શિવ તેમને ક્યાંય જોવામાં આવ્યા નહીં. દેવતાઓ નિષ્ફળ થઈ પાછા આવ્યા. કેમ કરવું તે ન સમજાતા તેઓએ ભગવાનનું સ્મરણ કર્યું. તરત જ વિષ્ણુ ભગવાન પ્રગટ થયા અને દેવતાઓને કહેવા લાગ્યા, હે દેવતાઓ, આપણે દેવી પાર્વતીજી સાથે લઈને જે દિશામાં ભગવાન શંકર ગયા છે તે દિશામાં બધા જઈએ. ભગવાન વિષ્ણુ પાર્વતીજીને તથા દેવતાઓને સાથે લઈને અને સાથે શંકરને ઓઢવાનું હસ્તિચર્મ પણ લઈને જે તરફ શંકર ગયા હતા તે તરફ આવેલ girnar પર્વતમાં આવ્યા. તમામ દેવતાઓ જુદા જુદા સ્થળે શંકરને શોધવા લાગ્યા. પાર્વતીજી girnar પર્વત ઉપર રહ્યા. ભગવાન વિષ્ણુને રેવતાચલમાં દામોદર કુંડ રૂપે નિવાસ કર્યો. અન્ય જે દેવતાઓ હતા તેમણે આખા ગિરનારને ચારે તરફથી વીંટીને જુદા જુદા સ્થળે નિવાસ કર્યો. બ્રહ્મા મુકુંદ પર્વત પર રહ્યા. દેવો સહિત તમામ દેવતાઓ શંકરના દર્શન માટે શંકરની સ્તુતિ કરવા લાગ્યા. ઐરાવત હાથીના પગથી દબાયેલો girnar પર્વત ચલાયમાન થઈ શક્યો નહીં. તેથી તેના ઉપર ગંગા કિનારે બધા પવિત્ર તીર્થો પણ શંકરના દર્શન કરવા માટે girnar પર્વત પર વાસ કરવા લાગ્યા. જ્યારે બ્રહ્મા વગેરે દેવતાઓએ શંકરનું ધ્યાન ધરી સ્તુતિ કરી ત્યારે સાક્ષાત શંકર ભવનાથ રૂપે સ્વયંભૂ પ્રગટ થયા. બ્રહ્માદિ દેવો શંકરની સ્તુતિ કરવા લાગ્યા, હે શિવ, આપ હવે કૈલાસમાં પધારો. બ્રહ્માદિ દેવોની સ્તુતિથી પ્રસન્ન થઈ શંકર કહેવા લાગ્યા, હે દેવતાઓ, હવે તમારે આ રેવતાચળ પર્વતમાં આજથી કાયમની માટે વાસ કરવો. હું પણ અહીં નિરંતર વાસ કરીશ. એમ કહી ભગવાન શિવ ભવનાથ રૂપે પોતાના ગણો સહિત લિંગ રૂપે રહેવા લાગ્યા. નારદજી અને બ્રહ્મા સહિત દેવતાઓએ ભવનાથનું યથાવિધિ પૂજન કર્યું. ત્યારથી તમામ મનુષ્યનું કલ્યાણ કરવાવાળા મહાદેવ પોતાના ભક્તોને ભવનાથ રૂપે દર્શન આપવા લાગ્યા. જે મનુષ્ય girnar ક્ષેત્રમાં જઈને ભવનાથના પૂજન દર્શન કરે તેના કલયુગના બધા પાપો નાશ થાય છે. ઋષિ રાજા ભોજને કહે છે, હે ભોજ રાજા, તે દિવસથી શંકર ભગવાનની આજ્ઞાથી તમામ દેવોએ જે તીર્થ અર્થાત ગિરનારમાં નિવાસ કરવા લાગ્યા છે. આ પ્રમાણે સારસ્વત મુનિએ રાજા ભોજને વસ્ત્રાપથમાં આવેલ ભવનાથ મહાદેવનું મહત્વ કહ્યું.
મુનિએ રાજાને યાત્રા કરવાની વિધિ બતાવી આ ક્ષેત્રનું પ્રમાણ કહ્યું. જ્યારે શંકર ભગવાન કૈલાશમાંથી અહીં આવ્યા ત્યારે તે શંકરનું દિવ્ય વસ્ત્ર જેટલા સ્થાનમાં પડ્યું તેટલા સ્થાનને વસ્ત્રાપથ ક્ષેત્ર કહેવામાં આવ્યું. તેની ચાર દિશાની સીમા નીચે પ્રમાણે છે. ઉત્તરમાં ભાદર નદીના કાંઠા સુધી, પૂર્વમાં આઠ ગાંવ સુધી, પશ્ચિમમાં વંથલી સુધી અને દક્ષિણમાં બિલખા સુધી. આ ક્ષેત્રોના મધ્યમાં girnar પર્વત છે અને આ ક્ષેત્રનો વિસ્તાર ચાર જોજન એટલે કે સોળ ગાંવનો છે. મંગળ પર્વત પર વશિષ્ઠે સ્થાપેલ વાઘેશ્વરી માતાનું પ્રસિદ્ધ મંદિર છે. જ્યારે વિષ્ણુ ભગવાનને શાપ થયો ત્યારે આ ક્ષેત્રમાં વિષ્ણુએ વામન સ્વરૂપે આવી પંચાગ્નિ વગેરે સાધનાથી તપ કરી શ્રી વામનજીએ આ વાઘેશ્વરી માતાનું સ્થાપન કર્યું હતું. વિશ્વંભર કથા પૂર્ણ થવાનો ઈશારો કરી મૌન સેવીને થોડીવાર આંખો મીચી બેસી રહ્યો. પછી પુનઃ બોલ્યો, પ્રાચીન વાઘેશ્વરી માતાના બે મંદિરો પાસ પાસે જોવા મળે છે. પર્વત પર વૃક્ષ ગાયત્રી મંદિર પાછળ મંગળ પર્વત પર માતાજી ત્રિશુલ સ્વરૂપે બિરાજે છે. ત્યાં એક પથ્થર ઝાલરની જેમ રણકે છે. એ પછી થોડી દૂર મૂર્તિ રૂપે વાઘેશ્વરી માતા બિરાજે છે, જે કાળભૈરવની મૂર્તિ પણ ત્યાં છે. ત્યાંથી નીચે ઉતરતા સડક સુધીનો રસ્તો છે. પર્વત પર જગ્યા જવા માટે પાકા બાંધેલા ઘણા પગથિયા છે. સંધ્યાનો સમય થતા રાત્રિના અંધકારના ભણકારા વાગી રહ્યા હતા. વિશ્વંભર સ્વરૂપાનંદની જગ્યા પર બેસી ધ્યાનસ્થ થઈ જતા મેં પણ થોડીવાર ગુફાના દ્વાર પર બેસી પ્રકૃતિ દર્શન કરવાનો વિચાર કર્યો. દયા બાપુ પણ રાત્રે ભોજન બનાવવા પ્રવૃત્ત થયા. ગુફાના દ્વાર પર આવતા લાગ્યું કે આજનું વાતાવરણ કંઈક જુદું જ છે. જોરદાર પવન ફૂંકાઈ રહ્યો હતો. ઝરમર વરસાદ પણ વરસી રહ્યો હતો. હજુ સંધ્યાનો સમય પૂર્ણ થયો ન હતો. સૂર્ય વાદળથી ઢંકાઈ જતા સર્વત્ર અંધકાર છવાઈ ગયો હતો. છતાં પણ મારી આંખો અંધકારમાં આ જાણીતા થઈ ગયેલા દ્રશ્યને અનુમાનથી જાણે કે જોઈ શકતી હતી. ધ્યાન કરવાના ઈરાદાથી મેં આંખો બંધ કરી તો મૃગીમુખીની કથામાં આવેલા દ્રશ્યો ચિત્રપટની જેમ દેખાવા લાગ્યા. મેં આંખો ચોળી નાખી, પર્વતની ક્ષણોમાં ધ્યાનને કેન્દ્રિત કર્યું અને તરત જ જાણે બુદ્ધિમાં અને બુદ્ધિનો આત્મામાં વિલય થઈ ગયો. આત્માનું અનુસંધાન સર્વવ્યાપી પરમાત્મા સાથે થઈ ગયું. હુંનો વિલય થતા માત્ર તું જ બાકી રહ્યો, પરંતુ થોડા દેહધ્યાસને કારણે તુનું વિલીનીકરણ માત્ર હુંમાં થઈ શક્યું નહીં. ધ્યાનમાં કેટલો સમય પસાર થયો હશે તેની મને ખબર નથી, પરંતુ દયા બાપુના ચાલો હરિહર બધું તૈયાર છે સાંભળી મારું ધ્યાન તૂટી જતા હું સ્વસ્થ થઈ ગુફામાં આવ્યો. ભોજન પૂર્ણ થયું. વિશ્વંભર ધ્યાનમાં બેસી ગયો. દયા બાપુ બધું સમેટી રાત્રિના અંધકારમાં નીચ સ્થાન પર પહોંચી ગયા. પથારીમાં લંબાવતા પ્રકાશપુંજનો અનુભવ કરી રહેલા મને નિંદ્રા દેવીએ પોતાની ગોદમાં સમાવી લીધો.